કોઈ પણ શૂઝની ખરીદી કરો અને જીતો 1 ગ્રામ સોનાનો સિક્કો એકદમ ફ્રી. એટલું જ નહીં, લખાની, કોલમ્બસ, એબ્રોસ જેવી બ્રાન્ડેડ કંપનીના મેન સ્પોર્ટ શૂઝની ખરીદી પર મળવાનો છે 20% ફ્લેટ ડિસ્કાઉન્ટ લા. ભાઈ, અહીંયા તમને વડોદરાના સૌથી ઓછી કિંમતે શૂઝ ચપ્પલ મળી જ જવાના છે. હા ભાઈ, વાત એકદમ સાચી છે અને ઓફરો હજી બાકી છે, એટલે વિડીયો ફટાફટ સેવ કરી લેજો અને પહોંચી જજો ન્યૂ સમા રોડ, સ્વાતિ સોસાયટીની બાજુમાં જસ્ટ ફેમિલી ફૂટવેરમાં. અહીંયા તમને સેલમાં મૂકેલા કોઈ પણ એક જોડી શૂઝ માત્ર 300 રૂપિયામાં અને બે જોડી શૂઝ મળવાના છે ફક્ત 500 રૂપિયામાં. લોફર, ફોર્મલ જેની ઓરિજિનલ કિંમત 700-800 રૂપિયા છે, તે બધા શૂઝ તમને મળવાના છે માત્ર 500 રૂપિયામાં. બહેનો, તમારા માટે પણ જોરદાર ઓફર લઈને આવી જ ગયા છે. 600, 700, 800 વાળા કોઈ પણ શૂઝ ચંપલ લેશો, તમને મળવાના છે માત્ર 400 રૂપિયામાં. અને ખાસ વાત એ છે કે તમે અહીંયાથી 300 રૂપિયાની ખરીદી કરો કે ગમે તેટલાની ખરીદી કરો, તમને મળવાની છે લકી ડ્રો કૂપન, જેમાં તમને મળવાનો છે સોનાનો સિક્કો, ચાંદીનો સિક્કો અને બીજું ઘણું બધું લા. તો લકી ડ્રોની છેલ્લી તારીખ રહેવાની છે 19 ઓગસ્ટ ને વધુ જાણકારી માટે તમે આ પેજને ફોલો કરી લેજો અને તમે પણ સોનાનો સિક્કો જીતી જ શકો છો, તો પહોંચી જ જજો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.